સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં બી.ઝેડ ગ્લોબસ એજ્યુકેશન કેમ્પસનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારની ઉપસ્થિતિમાં આ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે આ કાર્યક્રમમાં જિલ્લાના ધારાસભ્યો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને અનેક લોકો હાજર રહ્યા હતા. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે ઉત્તર ગુજરાતની અગ્રણી શિક્ષણ સંસ્થા બી.ઝેડ ગ્લોબસ એજ્યુકેશન કેમ્પસનો લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે રાજ્ય સરકારના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારના વરદ હસ્તે કેમ્પસ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારે બીઝેડ ગ્રુપના ફાઉન્ડર અને અગ્રણી બિઝનેસમેન ભૂપેન્દ્રસિંહ ઝાલા શિક્ષણ ક્ષેત્રે પણ ખૂબ જ આગળ વધે તેવી શુભકામનાઓ મંત્રી શ્રી ભીખુભાઈ પરમારે પાઠવી હતી. કાર્યક્રમમાં યુટ્યુબર અને સમાજ સેવા સાથે જોડાયેલા ખજૂરભાઈ ઉર્ફે નીતિન જાની અને તેમની ટીમ પણ હાજર રહી હતી. ત્યારે આ ઉપરાંત સાબરકાંઠા લોકસભા સાંસદ દિલીપસિંહ રાઠોડ, જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા, હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા, તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ સહિત અગ્રણીઓ હાજર રહ્યા હતા. તો વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં લોકો પણ હાજર રહ્યા હતા. ત્યારે કાર્યક્રમનું સફળ સંચાલન અને આયોજન બીઝેડ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું.
ગ્રોમરનું આ વિદ્યા સંકુલ આદરણીય ભૂપેન્દ્રસિંહ ઝાલાએ હેન્ડઓવર કર્યું છે અને એના માટેનો આજે એમણે એક આ કાર્યક્રમ રાખેલો, જેની અંદર અમારા આ વિસ્તારના સંસદ સભ્ય દીપસિંહજી, અમારા પૂર્વ કાયદા મંત્રી અને હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા સાહેબ, ધારાસભ્ય ધવલસિંહજી અને બીજા બધા ઘણા બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ આજે થયો. ખાસ કરીને એમણે જે આ સાહસ કર્યું છે એ સાહસ હું બિરદાવું છું અને એક ક્ષત્રિય ઠાકોર તરીકે એમણે આવડું મોટું સાહસ કર્યું છે એ બદલ અભિનંદન પણ પાઠવું છું. આ સંકુલની અંદર આમ તો ખૂબ જૂનું નામ છે, પ્રગતિ પણ ઘણી કરી છે ગ્રો ગ્રોમરને, પણ ભવિષ્યની અંદર ભૂપેન્દ્રસિંહ એટલા ઉત્સાહી છે અને પોતે ખૂબ ઓછી ઉંમર એમની પોતાની છે, પણ એ કાર્યશીલ એટલા બધા છે કે એમને નવા નવા સપના જોવાનો શોખ છે અને એના આધારે આ સંકુલનો ભવિષ્યમાં ખૂબ મોટો વિકાસ થવાનો, સાથે સાથે આ સંકુલમાંથી ભણીને દીકરા દીકરીઓ જશે એ પણ એક સારું શિક્ષણ મેળવી અને ઉચ્ચ હોદ્દાઓ ઉપર જશે એવો મારો મત છે.
ગ્રોમોર કેમ્પસની અંદર જે ગ્રોમોર અત્યારે કોલેજ જે ચાલી રહી છે, અઢાર સંકુલ અંદર ચાલી રહ્યા છે. કેજીથી લઈને બાર બારમા ધોરણ સુધી ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમના અહીંયા આગળ સ્કૂલ ચાલી રહી છે. તો અમે વિચારશ્રેણી ધરાવી રહ્યા છે કે સાહેબ, મંત્રી સાહેબ અને ધારાસભ્ય સાહેબને બધાના સાથ સહકારથી અહીંયા આગળ એક યુનિવર્સિટીનું આયોજન થાય અને એક યુનિવર્સિટી આવે એ બધી અમે સરકારને બી સાહેબના થકી એક અપીલ બી કરીશું. અને અહીંયા આગળ જે બાળકોનું ભવિષ્ય સારું અને કઈ રીતે સારું ભવિષ્ય અને સારું એજ્યુકેશન આપી શકીએ એ માટે અમારો પૂરો પૂરો બેસ્ટ અમે અહીંયા આગળ આપીશું. આ બધા આ બધા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા એ બધા એ બધાનો બી હું ખૂબ ખૂબ આભાર બી વ્યક્ત કરું છું. અને હવે આ ગ્રોમોર જે એજ્યુકેશન કેમ્પસ ચાલી રહ્યું છે એ કેમ્પસનું નામ આપણે ચેન્જ કરી અને બીઝેડ ગ્લોબલ એજ્યુકેશન કેમ્પસના નામથી આપણે આ કેમ્પસને ઓળખીશું હવે. અને ગ્રોમોર તો એક નામ એક કોલેજનું ચાલુ જ રહેશે, પણ આ કેમ્પસનું નામ ખાલી બીઝેડ ગ્લોબલ એજ્યુકેશન નામથી જાણીતું થશે. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.